નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. મહત્વપૂર્ણ સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુએ લીધા છે સીએમ પદના શપથ. ચોથી વખત આંધ્રના સીએમ બન્યા છે નાયડુ. શપથ ગ્રહણમાં પીએમ મોદી હાજર રહ્યા. પવન કલ્યાણ નાયબ મુખ્યમંત્રી બની શકે છે. નારા લોકેશ સહિત પચીસ મંત્રી શપથ લેશે. ગૃહમંત્રી અમિત શાહ, નડ્ડા પણ હાજર છે. અનેક રાજ્યના મુખ્યમંત્રીઓ પણ આ શપથવિધિમાં હાજર છે. કોણ છે ચંદ્રબાબુ નાયડુ? આપને જણાવીએ કે ટીડીપીના નેતા છે ચંદ્રબાબુ નાયડુ. ઓગણીસો સિત્તેરમાં કોંગ્રેસ સાથે રાજકીય કારકિર્દી શરૂ કરી હતી. ઓગણીસો ઇઠ્યોતેરમાં AndhraPradesh વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા. રાજ્ય કેબિનેટમાં મંત્રી તરીકે સેવા પણ આપી છે. ટીડીપીમાં જોડાયા બાદ રાજકીય કારકિર્દીમાં વળાંક આવ્યો છે. ઓગણીસો નેવ્યાશી થી ઓગણીસો પંચાણું સુધી વિધાનસભાના ટીડીપીના સભ્ય તરીકે તેમણે સેવા આપી હતી. ઓગણીસો પંચાણુંમાં AndhraPradesh ના તેઓ મુખ્યમંત્રી બન્યા. ઓગણીસો નવ્વાણુંની લોકસભા ચૂંટણી પછી એનડીએને તેમણે ટેકો આપવાનું શરૂ કર્યું. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની વચ્ચે નવા AndhraPradesh માટે અનેક કામો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ શપથવિધિ સમારોહ જેમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા. ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુ કે જેમણે શપથ ગ્રહણ કર્યા છે AndhraPradesh ના નવા સીએમ તરીકેના. ઓગણીસો સિત્તેરમાં તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, એમની કારકિર્દી શરૂ કરી હતી. આપને જણાવીએ કે રાજકીય કારકિર્દીમાં જ્યારે તે ટીડીપીમાં જોડાયા ત્યારે એક નવો વળાંક આવ્યો હતો અને ચંદ્રબાબુ નાયડુ કે આપણે આપણને ખબર છે કે જે પરિસ્થિતિ લોકસભાની ચૂંટણીના પરિણામોમાં જોવા મળી હતી, પરિણામો એવી રીતના હતા કે કોંગ્રેસ પણ પ્રયાસ કરી રહી હતી કે એમને તેની તરફ ખેંચી લે.